બહુ ઠંડી પડી છે મારી જો એમાં કાકીને બધી ઠંડી તો ગુજરાત ઉપર પડવા માંડી છે. ભૂકા કાઢે એવી ઠંડી. બાપાને કેવું છે બેટર લઈ આવે આવા તો આ બાય ઘરની બાય તો નીકળાય જ નહીં નકર. ઓ કાળા કાઢી નાખે એવી ઠંડી છે.
એ ઠંડી ઠંડી કર્યા કર, ઊભું થાવ સોની મોની આમ ખેતરમાં હેરવાન કર. ના ના,
હું બાપા ખેતરમાં જવાના, આ ઠંડી છે પડી ખેતરમાં જવાતું છે.
તે ઠંડી તો પડે. ના ના, તે કોમ નહીં કરવાનું.
તે તે શેટર લઈ આલો કે તાન
તો લાઈ શું વાત કરી શેટર તે અત્યારે તો કોમ કર ટાટનું.
તે શેટર લઈ આલો. આ બીજો કે પચીસો નું શેટર લઈ આવ્યો તે મને મને સત્તરસો નું શેટર લઈ આલો.
એ તો બધું લાવે. આપણે હોય ઘરની પરિસ્થિતિ નહીં જોવાની. ના ના, કશું રૂપિયાની નહીં લઈ આલું હાલ તો. ડેરીનો પગાર થાય ને તો લઈ આલે તો તને કીધું.
એટલે હું મારે કોઈ બેહણ જ કરવાનું? તમે શેઠાના હા પૂછો કે બાપ છો મારા?
એમાં તું મને જે ગણી તારો બાપ શું જોતો, બીજું શું કે? તું મારી મારી પરિસ્થિતિ સમજ એમ કહું.
હું બીજું હું તે
હાલ આપણે ઘરમાં કેવું ચાલે છે એ તો તને ખબર છે ને.
તે ઘરમાં તો ચાલે, મારે નિહાર નહીં જવાનું, પણ હું નિહાર બેવાને નહીં જઉં.
ના ખાધા વગર ચાલે, ખાધા વગર ચાલે નહીં. મારે કશું અભરો નહીં. તને છેતર લઈ આલું કર ગોધ્યા જઈને
તે મારા બાપા ભણવાની ઉંમર, કોમ કરવાની ઉંમર નહીં.
એ લઈ આલો અમે દોઢસો વાળું થઈને.
દોઢસો ના ચાલે, દોઢસો ચાલતું છે.
ચેતન નહીં હર્યું વાત કરી તે તું લેવું ને મૂકું તો હેર મારા ઘર ખેતરમાં.
શેટર તો હોય તે હું લઈ આલો. હું આય ક્ષેત્રમાં જો પેલા પેલા લઈ આલો પછી હું આય.
હા ઊભું તારે એ બધું મારે કશું નહીં, તું ઊભું થા ફટ કોમ કરવા.
ના હું નહીં આવવાનો, તમારે જવું હોય તો પેલા શેટર લઈ આલો પછી હું આય. બહુ ઠંડી પડી છે બાપાને કહેવા તો શેટર લઈ આલો, ગમે તે કરો.
હવે બેહી રહ્યો વગર ખન ખોતર કર ના માં.
શું કામ?
આ નહીં કોમ હું કહું ને લાયો હું તને ટીચાવા લાયો હું હું હવે.
હમ.
હવે કર ને કે પાટું મેં તમને ઊંધો થઈ જાય પાછો. હા વારો નો આવ્યો છે ને બેહી જ રહ્યું કશું કર્યું છે?
ના, કોઈ નહીં કર્યું.
અને તાર માં તમને એ હજુ
ઘેર.
નાસ્તો લઈને નતો આવવાનો દહ વાગવા આયા.
મને ખબર.
તને તો શું ખબર હોય, શું ખબર હોય મેચરેલા.
હા.
જા ઉભો થઈને લીયા નાસ્તો જાર રવાતું નહીં એક તો પેટમાં.
હા રે.
અને માય
હા.
લજે વીસ રૂપિયા તો લાવજે.
ના જોયું તો નહીં.
તમ નહીં તો પતંગ કઈ લાવતો તું?
ના જોયું નહીં. પતંગ તો લૂંટીન.
તું લૂંટવાનું ઓછું કરે ને આમ ઘેર પરાઈ રહે શકાય.
હા.
હા તો વીસ રૂપિયા તો જા.
નહીં.
શું રાખી છે તને, શું રાખી છે? જાહેર નાસ્તો લઈને હાલ આવજે પાછો.
હા. હા.
કીધા વગર તો ક્યારે ને કોમ નહીં કરતું ને તો કરવાનું નહીં. છોકરા જોડીએ નહીં, માય હજુ આવી નહીં. માય હોય તો પાછું કોમે થાય થોડું પાછું.
આહો, કદે આવો આવું નહીં. તમો તમોન આવો આવો, વાંધો નહીં તમે. આ ખટકો રાખીને આવો તમે.
તમાકુ હારી થઈ ભેમ ભાઈ.
હારી વાઈ ને હું તો.
હું આ એકદમ જોવા આવ્યો તો હારો રોજ રોજ રાતે ત્યાં જોઈ બધી માળો ખાઈ જોઈ યાર.
ઓહો ઓહો, એવું છે એમ?
આ હું કીધું તો ભાઈ ચેક કરવા જો છોકરાને, પણ આવતો ને ટાચ કઈ પડે.
હા, હું કરી તમારા બાપુ કરી
એ તો વારમ નિવૃત્તિ.
અને હું કુલાલભાઈ છોકરું હોય તે વીસ રૂપિયા હોય તો વીસ ત્રીસ રૂપિયા તો હાલો ને, નાસ્તો લાવવો બિચારા પાણી ભરવા જઈએ
એટલે આ યાર પૈસા તો નહીં લાવ્યો હું, ખાલી ખેતરમાં આવું તો પૈસાની જરૂર ના હોય ને.
એવું તો આયા તો પડેલા હોય તો.
નહીં નહીં, એ તમારા માટે હોય યાર, વીસ રૂપિયા હું બસો હાલતો જો, પણ ખાલી હું તો ઓટો મારવા આવ્યો હતો.
એવું છે એમ?
આ ટાટકી પણ જો કે અત્યારે સાડા દસ વાગે તો સ્વેટર પહેરવું પડ્યું હોય.
ઓહો હો, તમારું પદ નવાઈ નહીં શર્ટ પડી ઠંડી.
તમારી યાર મહેનત કરવાની એટલે ઓછી હોય, અમે આ ખાલી ઓટો મારવા આવ્યા હતા.
અરે મને નેદું હોય બરાબર ને, નવરા હોય તો નેદાવો.
હા, ના નેદવું તો નહીં, પણ ખોટું ના લગાડતા, પૈસા નહીં ને કાલો ત્યાં.
ના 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 ના, તો મારી ભૂલ થઈ ગઈ તો તમારે માગ્યો હતો.
હા, એટલે હું તો ઘેર જ જવો.
હા હા હા, મતીન મતીન હું કહેવાનું હવે આ ડોશી હજુ આવી નહીં, મને તો નોહે તૂટી છે ને. હું કરું, મને જવા દે. મારા ઓરછાનું એક આયો તો એમાં નેહાકો નખાઈ ગયો છે. અને આ ડોશીને કીધું કે હું નેકળું ને બીડીઓ ના કરીને પચાસ સો રૂપિયા હાલવા રાખો એટલે કોમ હેડ, નકર બધું કોમ પડી રહેશે. કોક વેત તો કરવો પડશે ને. મને તો ક્યારે મેં તૂટ થાય છે. ડોશી ખવડાવેલા ને પેલા ના લાડવા ગુંદના, એટલે આવું થાય. જવા દે, મને કોક વેત તો કરવો જ પડશે.
ના ના, દીકરા કીધું કે લેબરો પાડ દે, આ પોદો ઘરે એ મોનતો જ નહીં.
ઓહો, ઠંડી તો ઠંડી માં તો જપા કે તમે ઉડાડ્યા વગર.
હા, બગડી ગયા તમે, બગડી ગયા.
આ ઉડાડી ઉડાડી શરદી કઈ નાખશો.
શરદી કઈ નાખશો. ના ના, ખબર પડે હું નીકળી જોઈશી.
આ ઠંડી માં રવાતું નથી તો તમે ઉડા ગહી ગઈ તો ઘર સાફ કરી નાખ્યું આખું.
શું કરી
ઘર સાફ કરી નાખ્યું, ઘસી ઘસી નાખું.
તમારા લીધે, આ તમારા લીધે. ના ના,
હા, હું કઉ છું બે હજાર રૂપિયા લાવો ને શેટર નવું લઈ આવું.
હું શું કીધું?
બે
મને એક આલે બે હજાર નીકળી જશે. આ નહીં સેટર
આ શેટ આ શેટર જોવો, ગાભા જેવું શેટર છે, ચેનનો નહીં ઠેકોનો. કોમ કઈ કઈ ફરવાનું અમાર?
એ કોમ કરો ને તો ના ઠંડો હોય.
નવું શેટર લઈ આવો તો કોમ કરીએ. લાવ બે હજાર ફટાફટ લઈ આવું હું.
તું હેડ પીન કોમ કરવા હેડ, બે ના ચાર આલું તું પીના હેડ હેડ માટી નાખો ભેગો.
બસ ખાલી કોમ કરાવું છે. બે હજાર માજા એમાં તો હેડ્યા.
પૈસા પૈસા કરીને મરી જાય એક દાડા.
બે રૂપિયાનું કામ કરું ને બે હજાર રૂપિયા માગી.
એ અમિત પછી બે ત્રણ ઈંટો
હવે હેડો.
હા આવ્યો પણ બોલો.
લઈ જજે. અમિત પછી ઈંટો લઈ જજે પેલા વચ્ચે જજે.
શું બોલો? આ જે બધી માટી છે ને એ બધી પેલા ભેંસના ખાડા ને તો નાખવાની છે.
હા હું નાખી દઉં, વધુ કરી દઉં, પણ બે હજાર રૂપિયા લેવા પડશે.
તમારા લીધે આ કૂતરો આ કૂતરો આ કૂતરો સુધરી ગયો.
એ તો બાપરા કૂતરો બે હવા થાય એવાનો.
અરે કામ કર હવે.
હવે બે હજાર રૂપિયા લેવા પડશે ભાઈ.
આલુ શું બે હજાર આલુ શું?
હા હા તો હું કરી દઉં જોડો.
અને હોફર હું ગામમાં જઈને આવું તો એની આ બધી માટી નાખી દેજે.
હા હા નાખી દો, બે હજાર રૂપિયા તૈયાર રાખો તમારો. હું નવું સેટલ લઈ આવું ભાઈ.
બે હજાર લે, બે રૂપિયાનું કોમ કોમ કરે હેડ.
હા કરું છું.
બે હજાર લેવા થાય દોતા જો ને દોત તો ના કેવા કર્યા છે, ના પાડી લે મસાલા છોડી દે છોડી દે.
બાપો આખો દા કોમ કરાવું છો પણ પૈસા હાલતા નહીં, પણ આ તો બાપાને મેલવા નહીં.
કરવા માટે લેવું પડે છે. એક લેબુ મળે તો લેતો જાઉં કે કરી બે ખાઈએ.
એ કુરકુરા
સીઝનમાં આવું લેબુ તો દેખાતું તો હા નહીં.
એ એ તમાર ઓલે વાઈ છે, તમાર ઓલે વાઈ છે લાના લેબુડી. એક તો ઉગીન હમીએ થઈને બહાર વેણવાનું ચાલુ કરી દીધું.
કોઈ નહીં, આ તો કોઈ ખાલી જોતો તો કોઈ નહીં તમારો લેબુ તોડી લીધો.
હું આ તો આજ લેબુ છે, કાલ મેથી ચૂંટી જો તમે તો યાર. આ બપોઈ હશી તે બપોઈ ચૂંટી જો તે તમારું ઓલે વાય હશી.
પણ હવે તો અમે લઈ લીધું છે, ખાલી જોયું છે, કોઈ લઈ નહીં લીધું. ના ના હવે મને ખબર હતી દાઢિયા બહુ રી બોલો છે મારા પર.
તમારે ગીતા બે ગાલ દીધું ખબર પડે મન. પણ અમારું તેલ પડી જાય તમે મફતી વેણવા અમે તારું.
હું અમારે જી પડી જાય તાન
હું થયું બાપા? અરે લેબુ હજુ ઉગી નહીં, લેબુ ચૂંટી આવડી છે લેબુ.
પછી ને ખાલી એ તો જોયું છે, કોઈ કોઈ લેબુ નહીં લઈ લીધો અમે.
આ લેબુ જોઈ કાલ મેથી જોઈ તો ચૂંટી જાય.
વાત સાચી છે. અમારે લેબુ તમે લે ચૂંટી જો.
એ પાછા આવડી તમરી કરી.
અને આ તો રસ્તા થઈ નીકળ્યો તો ગામમાં જતો તો કે લાઈન લેબુ હોય તો જોતો જઉં.
તે લેબુ લેબુ લે જોતા તો લેબુ ખાવું હોય તો વાબી પડે થોડી કને.
એટલે રસ્તા સીધે સીધી હેડો.
તો વાઈ છું અમારા ઘેર વાઈ છું. ના
તે વાવો કે તમે કેમ સીધા હું કાં નીકળો હતા ને કન જોવા.
એ તો ના તો રસ્તો છે એટલે નીકળ્યો છું.
ભાઈ એમાં એના માટે તપ તપ બોલે ને બહુ.
હવે વેજ જોયું તો ડગ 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 મંદી પડી છે.
લો મફતલાલ વ્યવસ્થિત બોલજો યાર. તમે રસ્તા નીકળે સીધા યાર રસ્તા નીકળી જાઓ, નકર અમારું મગજ જામ છે ને ઠોકી દે એ ખબર નહીં પડે.
હવે અમાર તમારું અમે છો બધું છો બધું પરાઈ લીધું છે.
કરી દઈશું ભમ કરી નાખ્યું, તમને ખબર નહીં અમારી.
અમે મને ખબર હતું દાઢિયા નહીં સુધરી.
ના
હવે વધુ બોલશો નહીં જો હતા.
આ તો મારો અત્યારે ટાઈમ નહીં ને કે મારા જેવો કોઈ ગુંડો નહીં કોઈ.
હા તું જા. ના હાલી દે તું બે કોનમોણીઓની, પણ આ તું અહીંયા જે વાત સાચી છે, પણ અહીંયા જેવું આપણે થોડું થવાનું હોય તો લેબુ ચૂંટી નહીં એટલે.
બાબા તમે ના પાડો ને કે આલી દેણથી બે. વાત સાચી.
શંકર બજુરી પચીસ રૂપિયા માગે ને તો એ ના લે, તો આલ્યા હોત તો હું મરી જવત, હું ખાટું મોડ થઈ જવત. કોઈ જોડી લાખો રૂપિયા માગ્યા હતા અને બે ત્રણ જગ્યાએ જોયો તો કે મારે જોડે ગાર્યું જ નહીં, હું બપોરે હાલતો જ નહીં, હોજી ચાલુ હું મળો તાણ જઈને જો ના હાલવું હોય તો કોઈ નહીં.
મફતભાઈ, મફતભાઈ જોડી વેત કરવા દે ને જો હાલી તો પચીસ ત્રીસ રૂપિયા. ઓ મફતભાઈ, મફતલાલ, ઓ મફત બાપુ. અને પાછા ઓ બરસી નહીં પા. અલે મફતલાલ કોણ મરી ગયા? ના મળે તો હારો દારો શોધીને મળો મળો જઈને તાના મારો તો વેત થયો, એક મળી જો હારું. પૈસા બાપા કર્યા એકેય હાથ પોદરી જ નથી પડતી. હાલો લે વીસ રૂપિયા લો કે બે દાડા પાછા દે, વીસ રૂપિયા લો કે ના નહીં, તું તો પીઢલી હી, તું તો દારૂડી હી. હારું કશો વાંધો નહીં, હવે તો વેત થઈ ગયો છે ને, હવે તો પંદર રૂપિયા લો ને તો આલી દે, હું પાલું જ પીવું ના પડતો. મારા મારા બાપુ નું જાય. પણ હા છસો રૂપિયાનું તો હશે જ, હરિદ્વારનું લાગે મને તો.
એક ને એક બરાબર તું તને એની સી છક્કો લાખ છક્કો લાખ બપોર થયા બપોર. ના ના, આ મારે બે ઓવો પતી, હજી એક ઓવો પતાય નહીં. આ ખેતરની લાયન તો લાયન પીએ
તો દારિયો કરવા પર પતાવવું હોય તો વહેલું
તો પછી હું અડસેલો ખાશે
એ તો બધું એ થાય.
દારિયો કહે તો દારિયો લઈ જત બધું. પોણી બોણી લાયો?
નહીં લાવ્યો પોની, ભૂલી ગયો બાપા.
મને ખબર હતી, તારી ખબર હતી. આ શેતરની લાયો મધે.
શું ખબર છે
ના ના, પોણી ભૂલી જાય પણ
તોય ચેટર દેખે એવું ભૂલી ગયો તો ભૂલી ગયો, એમાં હું વળી.
કશું તો થાક લાગ્યો, બેહવા દે.
અરે બે હોય
ઓય તું એ
વેન તો વેન તો આવું
ના અમે બે ને બર્યું થશે. ઈ નહીં ટપ્પો પાડી દીધો હવારનો, બે ઓરો પાડીને શેટરની લાયો લાયમ તો મારો દીકરો હે ને,
લઈ પડે છે બા બાપા, ચેટર લઈ આલું પડે.
મારા દીકરાનું લઈ આલ, ચિંતા ના કરે, રૂ ભરાવું તરત લઈ આલું.
ચારનું કીધું તમે ગમ
પણ મરી ના જઈએ તું. ના ના,
હજુ ગંગારતા નહીં. ચારનું કીધું ચેટર લઈ આલો લઈ આલો,
અલે શેટર શેટર કઈ મરી ગયો કીધું તો સા તને રૂ એ લઈ આલું છું. હું લે આમ કૂટ કરી.
ત્યાં ભરાઈ દો
ના હોય તો ગોળી માર દે ને તો છોકરો પારામાં ટેક બાજુથી.
એટલે તમે આવો.
બાબા.
અરે હું છોકરા ધમકાય ધમકાય કરો હો.
અરે તમારી બધી વાત સાચી, પણ મારી વાત સાંભળો. મેં કીધું આ બે અને એવું કે કે બાપા દાડીઓ કઈ રીતે નથી. અમે જાતે વેનીએ તો શેટર ના હરખું કયો રીત કે તો દાડીઓ કરાય તારી.
અલ્યા ભલા આદમી મેહોણા પોકાનો ગુજરીમાં સસ્તો મળે એનો સારો અમુ લાયો સાડા ત્રણસો રૂપિયા.
હમ કેટલા લાયા તમે? જો આ પણ આ તો એટલા નહીં પહેરવું હોન તો
તો હવે તું એ લઈ લે ને હારો હારો શટર મળી છે.
મેં બે દાડ ઠંડુ પડી માં ઠરી ગયું.
તો
આ મેં આખી જિંદગી જતી રહી ઘરપણમાં ઘરપણમાં.
કહું લે ગોર ખાટી પણ ટીપો.
એ બધી વાતો જવા દે, છોકરા લાવી આલો. જો નહીં હારો ભાઈ, થોડું કેક મંગવા ખાલી પોડું છે, બીજું કોઈ
હું કઉ છું
જોરદાર બાપા.
નહીં. સાતસો રૂપિયા મંડે તો પણ પોડું ભરી જાય તો નતો મારો ઓળખ્યો.
અરે આમાં શું કહું, તું રોજ જોઈ
હા, દરરોજ જવું અને
મારે એક પ્લાન હતો.
લાવવું એમ તે આજ લઈ લો કે ભલા આદમી ના હોય તો પછી સાડા ત્રણસો રૂપિયા લાયો હું તો હું દરરોજ જઉં માર્કેટમાં તો લેતો આવે પછી.
અરે યાર એટલા બધા તો હું લઈ પણ એટલા બધા હું ચેતન તો લઈને આવ્યો હોય પૈસા કે
વાત સાચી બાપા.
હા
માપના લાવ્યો હોય પરેકોના.
ના ભાઈ, એટલામાં તો પછી ના હોય હપું તો.
બાપા મસ્તી છે તો
હું કહું બહુ રૂપિયા નહીં પોહાય.
અરે ભલા આદમી મોણસ છો તમે તો, લાવી દેજો બજારમાં જઈને, મને તો જવા દે.
બાપા લઈ લો
બોલો હજુ તમારે
હું કીધું ને, અરે હું કહું મારે નહીં પહેરવું યાર.
બાપા.
ત્રણસો ત્રણસો હજુ બોલો.
હું કીધું ને લે આ બહ પડ્યા લે, આમાં છોકરું છે યાર, સમજ નથી એ
લઈ લે ને તો હપું તો આના લોટા તન તાર તો હપું. અલ્યા
બરી છોકરું.
જો મારા આ તો તમારા છોકરા જેવો છે મારો છોકરો, એટલે મારે કશું કેવું નહીં, એટલે હું બહાર રૂપિયા માલું છું, નકર હું આલું જ નહીં પેલા તો.
તમારો છોકરો એ મારો છોકરો, મારો છોકરો તમારો નહીં યાર.
આ તો મને કોક લોટો ભરીને પોણી પાસે ને તો એ મારે તો વસૂલ થઈ જશે તો ને,
કશો રે દેખરી પહેરીને આલી દે, ચિંતા ના કરશો.
આવજો ને તથા. હાલો છોકરી ભાઈ આવી
બરાબર. હા
જોઈ લો કમ્પ્લીટ બસો.
હારું, અમે જોયા હી પૈસા જોયા નહીં અમે.
હેરામાં શેટર પહેર્યા તો રૂ કરો.
જોરદાર બાપા. હા
ઓહો
અને પેલું ઠીકરું માર દેજે પાછો લે.
હા હા
આ તો હું કોઈને હાલતો નહીં, પણ હવે તું છોકરા જેવું મારા એટલે હું કરું તને કે હવે.
તમે હેડ ઓય રૂ હેડ.
હા બાપા. હા એનો
તો બીજે મફતની તમને ગજબે લાલ લે.
સાચો છોકરો તો હજુ માટી નાખે. છોકરાને કઈ ગયો તો છોકરો કામ કરે છે. થાકી તો હશે ડીગો, થાકી તો જોઈ છે, હવારો કામ કરવા વળગાડ્યો છે એટલે. ના ના, છોકરાને સ્વેટર એક તો લઈ આલવું પડશે. હવે ઠંડી એ પડવા માંડી છે. છોકરું કામ તો કરે, સ્વેટર તો લઈ આલું. એ લાય, આ તો મેહાણા જઈને સ્વેટર લઈ આવું. એ દીગલા, ઓ દીગા, એ અમાય હાથ ધોઈને આ બાજુ આય.
ઓ આયો આયો આયો.
મને સ્વેટર લઈ આલું એટલે હવે એની તો આ રોજની જફામારી જાય.
બોલો બાપા.
થાક્યો
હવે થવા માટી નાખું, થાક તો લાગે કે?
માણસ, તું કામ કર્યું, મને તારા પર દયા આવી ગઈ.
હા હા,
હવે હવે આપણે હવે મેહોણા જવાનું. તમ હા સમજી ગયો,
નવું શેટર લઈ આલો. હા બાપુ, હવે મૂડમાં આયા.
હું તો મૂડમાં જ હોઉં છું.
પણ હું કહેતો હતો,
હું ઝલ્યા પણ મને શું અફસલો મેલી?
મારું જૂનું શેટર તો જ્યું.
તારું જૂનું શેટર તો ના ખબર, હું તો ગામમાં જ હતો.
કૂતરું બૂતરું ખેંચી ગયું ખુલ્યા.
હવે મેલના હવે ખ્યાલ તો ચોક મેલ્યામાં આવી ગયા. હવે નવું શેટર લાવવાનું હોય ને,
જવા દો, અમે ગાભા જેવું હતું શેટરમાં કોઈ દમે નતો એનો. નાખી દો એને, નવું લેવા જવું છે ને આપડે,
અત્યાર સુધી અત્યાર સુધી એને જ કાઢ રોકવી છે.
નવું જ લાવવાનું છે ને આપડે હાલ તો. હવે
હવે લે હેડ ખટકો રાખ, હું વાંકી દઉં.
હવે વાગતા આપે આપણે જઈએ. હેડો,
લેડો
હરખું વ્યવસ્થિત લઈ આવજો.
આમ હેડ કઈ જ છે હેડ આગળ હરખ પદુરો થઈ ગયો ખેંચે લેવા.
હા હેડો હેડો કે બાપા હેડો હવે.
હવે ઉભો તો રહ, હવે આવું છું.
ના ના હેડો, ખટક કરો.
શેટરની વાત કરી કે આ તો જોની વહુ લેવા જવાનું એમ હરખ પદુરો થઈ ગયો.
હવે શેટર નવું લાવવાનું હળક તો હોય ને મન થોડું.
હવે બજારમાં મને પેલો લેબુ યાદ કરાવજે, લેબુ લાવવાનો હોય.
હા હા
શેટર તો ખરો પણ લેબુ લાવવાનો હોય.
હવે લેબુ યાદ કરાય.
મારો કોતો પેલો રહ્યો ને, ખાલી એક આમ હું લેબુ આમ ખાલી જોયું, મારો ના બોલવાનું બોલી ગયો છે.
જી હતો તો બોલો ખાલી.
હવે એ હતો એ બધું નહીં કેવું, તું ખટકો રાખીને હેડ.
હા
કેટલા મોબાઈલમાં તો કેટલા વાગ્યા?
હા બાપા, એમ તો હારા ગયા હતા પણ બાપા એને ઘેર ગયા ભૂખ લાગી.
હા તો લેવા એ જ કહેતો હતો, આમ તો તમે ઘેર જ છે ને, બેતર લાવી આલીને રાજી થઈ ગયા છે બરોબર. ના ના હેડો ઘર બાજુ હેડો.
આયો આયો. બાપા શેટર આપણું થાય. હા ઓવો.
એ એ ચોરો, એ ચોર,
પેલા બોલાવો બાપા.
અલ્યા મી નહીં આલ્યું શેટર.
એમ લઈ ગયો. ચોર જ છો તમે, એક નંબરના ચોર છો.
એટલે દુશ્મની વધારવા આવ્યા છો કે ભાઈ ઓછી કરવા આવ્યા છો?
દુશ્મની વધારે નહીં, તમે ચોર કહેવાય, ચોર.
હા
ના સુધર્યા
ચોર ને કહેવાની આ સી રીતે ચોર કહેવા મને તમે?
કે લે.
આ શેટર મારું છે.
હું તારું સા છે તો તારું દેખાય કાર્ય જતો ને કે ગોડાની મેલે મને
ઓવો. અલ્યા હમણે લોબો થઈ ગયો હમણે.
એ મર્યાદામાં રહ્યો યાર, હાથ ઊંચો નહીં કરવાનો નકર હમણાં
હા તમે એકલો રાખો. ના ના,
ના ના એ તો
મારું શેટર વાળી
એટલે આ પ્રેમથી માગ્યો તો હાલ દે, ચોરી કઈ તો લઈ જવાનું હતું તું. ના હા ચોરો સુધરો. ના ના
આ ભિખારી રહ્યા ચમ કરે આવા
એ ગોડા
હોભળો
બાપનો દીકરો.
આખા ગામમાં પહેરેલો યુવાન દેખાતો નહીં તે મારું જ માગી.
કર હમણાં.
હોભળો, આ શેટર આ શેટર મારા છોકરા ડીગલાનું છે અને આ તમે ચોરી કરી લઈ ગયા હો. આમ તો આ આર્યું ભિખારીઓને ચાલવાનું હતું, પણ આ તો
અરે અમે ચોરી નહીં કરી યાર. એટલે અમે હું ભિખારી છીએ યાર.
મારા ભિખારીઓને આવવાનું હતું, પણ આ તો તમે તે દાડ હું તમારા શેઠા થઈને નીકળ્યો હતો ને, ના બોલવાનું બોલે હતા ને એટલે જ. નકા આવો તો હું સત્તર શેટર લાવી દઉં. આ થોડો સુધરો લગા સુધરો. હા
તમે ચોર છો, અમે નહીં ચોર.
યાર અમે તમે ચોર છે રીતે કહો યાર, કે યાર તો હાથ ચાલાકી ના કરશો યાર, મજા નહીં આવે તમને કીધું.
શેટર લઈ જાઓ ને, શેટર લઈ જાઓ પણ કે હા ના ચોર ચોર જ છો ને. શેટર કાઢ, તું શેટર કાઢ.
કે રીતે ચોર કે રીતે તમે ચોર કહો? હા મન ઉભા ઉભા રૂપિયા આઠસો નું શેટર લાવ્યો નવું યાર, આઠસો રૂપિયાનું
આ શેટર નહીં લઈ જાઓ મારું. કેટલા કીધું?
તારે હું
આઠસો રૂપિયા જોયા છે?
તો હોત ને.
ના ના, શેટર લોકોનો શેટર પહેરીને પાછો ઠંડી રોકી
તમ નહીં જોયા?
ચોર લોકોને અમે ચોરી નહીં કરી.
કશુંમાં ચોર છે તો ચોરી નહીં કહેતા શું કર્યું છે?
જો આ અમે પેલો ભેમો નહીં,
કયો ભેમો?
પેલો ભેમો એ રોજ મેહોણા જાય તે અમે શેઠો એકદાર વેચતા પેલું રૂ વેચતા હતા તે કે શેટર લેવું મારા છોકરો રીહોણ્યો તે લઈ આલ્યું એના પાહાની. અને તમે ના માનતા હેડો સાબુતી કરાવું.
તમે રવા દો, રવા દો, પણ બનાવવાની વાતો.
હેડો પણ હેડો આમાં સાબુતી કરાવવા ચમ કીધું એટલે
હા, એ ચાલુ કરો ને.
હાથ ચાલાકી ના કરશો ને ગોડું ફોડી નાખ્યો.
હા લે હેડો ભેમા પે હેડો આપણો.
તું આઘું રે કે તને બોલાય હમણાં ખબર ના પડે.
એટલે તું શેઠા મુજે ચપ ચપ છોકરો સમજા દે, મોટો વચ્ચે છોકરો નહીં બોલવાનું.
તું હેડ, તું હેડ લે,
જે તમે મારું કેવું છે જો આપણે બાકીને મરી જઈશું. તમે હકીકતમાં કહું યાર, તમે હેડો માનતા સાબુતી કરાવવા હેડો.
હેડો ભેમભાઈ પે હેડો.
દેનો એમને તાર કહેવાનું નહીં, મારું મારું
ખોટું ના બોલું યાર, તમે મારા ઉપર આરોપ નાખ્યો.
જાકીટ મારું છે.
તારું હોય તો તારે હાલ દી.
આ બખાડો બંધ કર, અરે બંધ કર ને.
તું ને હેડો હેડો જજો.
હેડો
હેડો.
આ તેદારાની દુશ્મની આજ કાઢી જ નાખવી છે.
મારા બાપા હવે તો જેકેટ મારું છે જાકીટ.
તને ધોન ના રખાતા
પણ હું તમને તોય માટી નાખો કે નતું, હું ખાટલો મિલીને હેડ્યો. તમે કીધું ધ્યાન રાખજો, તમે તો ગામમાં નાહી જાય એ વખત.
આમ હેડ.
પાછા પકડે તો
લે
ગોડું ફોડી નાખું.
કોઈને કોની
હે હોભળો, સાબુતી ના કરે ને તો બે ટોટિયા જુદા, એક ઓમ જા ને એક ઓમ જા.
સાચું કરા યાર.
હા તો વાંધો નહીં.
તમે તાન જોઈ લેજો સાબુ છે તમારું
સેટર અમારું જ છે, અમારું જ રહેશે.
હા છે તો હાલી દઈશું.
હાલી દઈશું અમે, કોઈ ચોર નહીં.
ચોરમાં ચોર છો ને મારા બેટા.
અમે કોઈ એવું તો
ચોર ચોર ના કરશું યાર. જો હજુ કહું હું સાબુતી કરા લઈ જાઉં કે નહીં લઈ જાઉં તમે કયો.
હા આજ સુધી કોઈ
તો કોઈ પગ પોરા ના કરશો તો કર દઉં, સમજી રાખો.
વાત કરો.
એમ છોકરો
તો છે તાર બાપુ.
આ પડ્યા જો પીન, આ પીન પડ્યા.
હા
હું હું કીવાનો ઠેકાણો શી કશો ઠેકાણો પગણો બગણો ના ના ખોટું
અરે પગનો હું બાપા તમે અહીં પૂછો નહીં વન.
ફોન કરો યાર,
કોઈ આરોપ લાગ્યો છે.
ના બહાર ખેંચ લાવે, બહાર લાવવા દો એનો.
ના એ બરોબર છે.
બાપા બાપા રાની
કરખનિયો શું કરખનિયો ઓમ જો માં હું
ઉભા કરો, ઉભા કરો.
ઉભા કરો, ઉભા કરો એમને, ઉભા કરો,
બાબા
આ ઉભા થવાના લાયક છી.
ઉભા થો કે
એ કોણ છે જો ને?
ઉભા રહો, હું પકડું.
ના ના રેડિયો છે,
બોલો બાબા
ઓછું રેડતા હોય તો આ છોકરો થયો કા પૈણાવો પડશે.
તો બસ એમાં પૂછો કી
કરશન આ કરશન શું ખાલી ખાઉં છું તને હું કરશન
ઓળખે ઓળખે.
હું કહું છું આ શેટર તમે તમે આલ્યું નતું મને? આ મને ચોર સમજી કે ચોરી કરી લાવ્યો, ચોર સમજી.
હો હું આલે એટલે આ છે તો તમે આલ્યું. હા, ચોરમાં ચોર, ચોરી ચો કરવાની આવતી હતી? એટલે તમે ચોરી કરી હતી.
હું સોરી કહી હતી. અરે મેહોણાથી લાવ્યો ગુજરાતી છોકરો બધા
હમ
બાપા
પહેલા હતા તો
મેહોણા
મેહોણા ગુજરાતી છે.
બધા મેહાણા ભાર્યું છે.
હવે તમ મેહાણા જવાના લાયક છો તમે? નાના આખો દા રેડી રેડી પડી રહ્યા છો. હું મેહાણા પાડી હોય તમે?
દરરોજ લે બટાકા એક દાળ ડુંગળી એક બાજુ શક્કર દરરોજ.
તારા ઘેર હું બટાકા ના થાય કે ડુંગળી ના કે શક્કરી ના થાય?
આ બટાકા જેવું મોઢું કરીને બેઠા છે ને બટાકા કરી છે.
ના ના, આખો દાડ બસ આ રેડ રેડ કરવો છે. અને આપણા છોકરાનો તો કોક વિચારો. ના ના, છોકરો આ ઘોડે ચડવા થયો, આ રેડવાનું શું કરો?
એવા છોરા બાપા બધી આપણે જાકીટની વાત કરો,
આ ચોર આ બધા બધા મળેલા જ છે, આ ચોરી કરી છે.
વ્યવસ્થિત વાત કરો. હું મલેલા મલેલા કરો તમે કદાચ સાબુતી કર્યા સાબુતી કરી આલી જ નહીં.
હું સતી મીન સોચો કરો તમે કે હા તો ખરે.
એ હું પાંચસો રૂપિયાનું કઈ ગુજરી માં લાવ્યો હો તો
એ ચોરી
તાન ભાઈ
તમારું થઈ ગયું, તો ચોર થઈ ગયા અમે બધા.
હું ગુજરીને કદી ગુજરી પારી નહીં. સાચું બોલો તમે, આ શેટર લાયા તો થી ના ગુજરી સાચું બોલી જાય તું કઉ છું.
ગુજરી લાયો પેલા ને પેલા. અને યાર હું બકવાસ કર કરો તમે યાર, પી ગયો મતલબ એ મારે થોડો કે હું ચોરી કરી યાર.
ચોરી કરી છે આ શેટર મારા છોકરા દીકરાનું છે.
મારા દીકરો દીકરાનું છે એટલે એ છોકરો એકલો જ ફરે, અમારા છોકરા તો એટલે ઉઘાડ પુગાડ ફરે છે.
તમે બોલવામાં હવે હવે બોલવાનું ઠીક.
વાત કરો ક્યાં એટલે તો બાપા સમજાય.
એ
બાપા બે વેટાણા તમે તારા પણ છે વેટાણો
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
અડવા નહીં ફટલી. હા જો
ચોથી લાવે શેટર? સાચું બોલ, સાચું બોલ,
સાચું બોલો, સાચું
કઈ દે લેતા બાપા ને.
કારુબા કહી દો તમે.
બોલો.
તું આખો રે તને પડશે. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ. તું આખો રે તને પડશે.
અરે બાપા મને ફેંચે
અડવાન ના અડવાન ને મફલી
મફતલાલ લાવો મંગા.
તમે આગળ
તમે તમે આગળ તો મને હાચું મારો
તું આગી ને એક લાફાનું ધનિયો
હાચું બોલો.
એમ નહીં મોના ભા, એમ નહીં મોના ભા, ડબલું લાવો.
પાછી પાછી કરી.
ધોકું લેતા ધોકું.
મફુજી મફુજી શાંતિ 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 રાખો, બધું શાંતિ રાખો યાર.
સબ આ તો બાપા હરખી તો પૂછું.
પેલા બોલતો હતો, પેલા બોલતો હતો.
મારી વાત મારી વાત વાહ બોલો, જો મારી વાત સાંભળો મફલુજી, હું તમારી કન આવ્યો તો મારા જોડે રૂપિયો નતો.
હોબળો હોબળો.
મને ફરીથી લાલચ થોડી પીવા માટે, બરાબર. હું તમારા ઘેર આવ્યો, આજુબાજુ પડોશમાં બડોશમાં અડોશમાં કોઈ નતું, એટલે હું તમારું શેટર જોયું.
શેટર ચોરી એટલે ચોરી કરવાની?
શેટર જોઈ ચોરી કરવાની વાત નહીં કરી. હું તમારું શેટર જોયું, આસ્તારે ઉઠાઈ લઈને હેડ. ચોરીની વાત આવી ભાઈ,
આ ચોરી કરીને આવું કર્યું.
તમે હોભળો, આ તમે મને ચોર કહેતા છો, હોભળો.
ચોરીની વાત,
હા ફટફટ બોલો ને. હું
ચોરીની વાત કોઈ કરે હું લઈને હેડ એ વાત થઈ. ચોરી કરના કે હું તમારા ઘરમાં ફેડી.
તે પણ આવી રીતે શેટર લઈ લેવાય? એટલે કોઈનું શેટર લઈ લેવાય? કોઈ ઘેર નતું એટલે શેટર લઈને જતું રહેવાનું. આ તો શેટર છે. ના ના કાલ ઉઠી તમે બીજું કોક લઈ જાઓ. તમારી આમ વગર સુધરો લે સુધર. અરે તું તું શું શેટર પહેર્યો? કાઢ શેટર, કાઢ
ખબર હોય તો પેરી મારી વાત
હાલ
કાઢ શેટર કાઢ. કે કઈ તું શું ઉઠાવ્યો?
લાય શેટર લાય મારું
પૈસા લે બહ
કશો બહુ રૂપિયા લાવો, બહુ રૂપિયા લાવો પેલા.
લઈ લો હવે દસ રૂપિયા પાછા.
એ હાલ દે તમાર એ રહ્યો ઢેમલો લે પહેર.
એક દિવસ આપડે નો મફાજી, અમે અમે અમારી જગ્યા
ના ના લઈ લઈને નીકળી તો શેટર.
હા નેકળો કરો તમે, નેકળો.
મારી
અમે ચોર હતા કે
નામ હું જોડે જણા તમે શેટરો લઈ લ્યો.
એ તો કે મેહોણા ગુજરી ગયો તો.
ગુજરી આ રીતે આ રીતે શેટર ના લેવાય.
ભૂલ ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તમારે આ રીતે ચોરી નહીં કરવાની કોઈ નહીં. આ તો ખાલી ભૂલ થઈ જાય કે તમારા બૈરા લાલ થઈ જાય, ખાલી ગાળો જ લાલ થયા છે.
સાચી
એટલે મિત્રો તમને કહી દઉં છું, આવી પણ કોઈ પણ વસ્તુ આલવા આવે તો પેલા જોવાની, ગણવાની, પછી જ લેવાની, નકર હોય તો ખાલી ગાળા જ લાલ થાય, નકર બૈડા લાલ થઈ જાય. આ તો શેટર હતું, કાલ ઉઠીને કોઈક બીજું વસ્તુ કોઈક મોટું હોય તો શું થઈ?
મોટું હા, મફુજીની વાત લાખ રૂપિયાની.
કેસ થાય કે ના થાય? કોર્ટના ચક્કર ભરવા પડે.
અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ.
હવે આ છોડ દો, હવે હેડો નેકરો હેડો, આવું થાય.